S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
રાષ્ટ્રસંત પરમ પૂજ્ય આચાર્ય શ્રી પુલક સાગરજી મહારાજનો Ahmedabad માં જ્ઞાન ગંગા મહોત્સવનું આયોજન. દિગંબર જૈન સમાજ Ahmedabad દ્વારા શહેરના મીઠાખળીમાં આવેલ સરદાર પટેલ સેવા સમાજ ખાતે Ahmedabad માં પહેલીવાર સર્વપ્રથમવાર પધારી રહેલા આચાર્ય શ્રી પુલક સાગરજી મહારાજના દિવ્ય પ્રવચનના જ્ઞાન ગંગા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ બે જૂનથી નવ જૂન સુધી ચાલનાર છે. શહેરમાં વસતા દરેક સમાજના લોકો ગુરુજીના દિવ્ય જ્ઞાનની અમૃતવાણીનો લાભ લઈ શકશે. દિગંબર જૈન સમાજના અધ્યક્ષ ચંદુભાઈ કાલાએ આ અંગે જણાવ્યું હતું કે નેવું હજારથી વધુ કિલોમીટરની પગપાળા વિહાર કરીને પહેલીવાર Ahmedabad માં પધારી રહેલા આચાર્ય શ્રી પુલક સાગરજી મહારાજના પાવન પગલાંથી Ahmedabad ના સમાજ માટે ખૂબ જ વિશિષ્ટ અને પુણ્યાચરણનો અવસર આવ્યો છે. ભારતની વિભિન્ન સામાજિક સંસ્થાઓ દ્વારા આચાર્યશ્રીને ભારત ગૌરવ અને રાષ્ટ્ર સંત જેવી વિશિષ્ટ ઉપાધિથી સન્માનિત કરવામાં આવ્યા છે. દિગંબર જૈન સમાજના પરમ સંરક્ષક સૌભાગ્યમલ કટારિયાએ જણાવ્યું હતું કે આવા મહાન સંત Ahmedabad ની ધરા ઉપર આગમનથી જ જનજનમાં ઉત્સાહ અને આનંદની લાગણી છે. સમગ્ર ભારતમાં આચાર્ય શ્રી પુલક સાગરજી મહારાજના વિશિષ્ટ પ્રવચન શૃંખલા અને દિવ્ય જ્ઞાનની સરવાણી જ્ઞાન ગંગા મહોત્સવના નામે વિખ્યાત છે, જેમાં આચાર્ય શ્રી સામાજિક ધાર્મિક વિષયોનો સમાવેશ કરીને લોકોના જીવનને સાર્થક બનાવે છે.
ज्ञान गंगा महोत्सव में मैं जीवन जीने के कुछ सूत्र प्रदान करूंगा और वो अनछुए अनछुए पहलू जिससे आपके जीवन में रोजमर्रा आपके काम आते हैं लेकिन आपका ध्यान वहां नहीं जाता है, मैं केवल उन बिंदुओं पर प्रकाशित करने का प्रयास करूंगा ताकि मानवता फिर से प्रतिष्ठित हो सके इस देश में। मेरा राजस्थान में Ahmedabad एक पड़ाव है और मेरी कुछ शारीरिक व्याधि है जिसे दूर करने के लिए मैं Ahmedabad आया हूँ। मैंने पहले भी कहा था, ये दवाओं और दुआओं का शहर है, यहाँ हर बीमार अच्छा होकर के जाता है। तो मेरी एक अपनी मर्यादा है इलाज की, उसे कराने के लिए मैं यहाँ पर आया हूँ। दो जून से नौ जून तक रात साढ़े आठ बजे से, उसके बाद थोड़ा और घूमूंगा, फिर मैं यहाँ से राजस्थान की तरफ जाऊंगा।
વર્તમાન સમયમાં આપણી આસપાસ રોજ બરોજ બનતી નિત નવી ઘટનાઓથી મનુષ્ય જીવન દુષ્કર બનતું જાય છે. આવી સમસ્યાઓના નિવારણ માટે શહેરમાં આચાર્ય શ્રી પુલક સાગરજી મહારાજ દિવ્ય પ્રવચન જ્ઞાન ગંગા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ શહેરમાં વસતા જૈન સમાજના લોકો તેમજ દરેક સમાજના લોકો પણ લઈ શકશે. દિગંબર જૈન સમાજના મુખ્ય સંયોજક ઋષભભાઈ જૈને જણાવ્યું હતું કે મુનિશ્રી પુલક સાગરજી મહારાજે નિસ્વાર્થ પ્રેમ અને તમામ જીવો પ્રત્યેની કરુણા માટે તેમજ તેમનું સમગ્ર જીવન ગરીબોની પીડા દૂર કરવા અને સમાજને જાગૃત કરવા અને તેમજ શાંતિપૂર્ણ જીવન કેવી રીતે જીવવું તે શીખવામાં સમર્પિત કર્યું છે. જ્યારે આપણે તેમના જીવન માર્ગ પરથી પસાર થઈએ છીએ ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આચાર્ય શ્રી સમાજના તમામ વર્ગોને સ્વીકાર્યા છે અને આચાર્ય સમાજની વેદના અને પીડાને દૂર કરવા માટે તેમણે સતત ઘણી કોલેજો, શાળાઓ, મંદિરો અને જેલોની મુલાકાત પણ લીધી છે. આચાર્યશ્રીને ભારતની અગ્રણી આધ્યાત્મિક ગુરુઓમાંના એક માનવામાં આવે છે. તેમ છતાં તેઓ દાવો કરે છે તેઓ તેમનો ધર્મ પ્રેમ, સ્નેહ અને શુદ્ધતા માનવતા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.